આ આરોપીએ જગતના તાત પર ધોકા વડે જીવલેણ હુમલો કર્યો હતો. ઘટના છે ભાવનગર જિલ્લાના કાળા તળાવ ગામની, કે જ્યાં નાની એવી બાબતે બે શખ્સોએ 74 વર્ષીય વૃદ્ધને બેફામ માર માર્યો હતો. આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ પણ નોંધાઈ હતી, જેનો એક આરોપી છેલ્લા 57 દિવસથી ફરાર હતો. વલભીપુર પોલીસે આ પહેલા એક આરોપીને ઝડપી પાડ્યો હતો, ત્યારે આજે બીજો આરોપી ઝડપાયો હતો, જેને રીકન્સ્ટ્રક્શન માટે પોલીસ કાળા તળાવ ગામે લાવી હતી. તમે દ્રશ્યો જોઈ શકો છો કે આરોપીને ચાલવાની પણ ત્રેવડ નથી, છતાં પણ પોલીસે પાણી વચ્ચેથી આરોપીને પસાર કર્યો અને ઘટના સ્થળ સુધી લઈ ગઈ. આરોપીને જોવા ગામના લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. સાથે જ લુખ્ખા તત્વો વિરુદ્ધ પોલીસની આકરી કાર્યવાહી જોઈને પબ્લિકમાંથી આવા લુખ્ખા તત્વોનો ડર દૂર થયો હતો. તમને જણાવી દઈએ કે 7મી ઓગસ્ટના રોજ હુમલો થયો હતો અને 8 ઓગસ્ટના રોજ સુરતથી પાટીદાર સમાજના યુવાનો આવ્યા હતા અને ગામ લોકોની સભા મળી હતી, જેમાં મહત્વની ચર્ચા કરવામાં આવી હતી.